બનાસકાંઠાના એસપી સાહેબ શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ શ્રી તેમજ ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે ભાભર વિસ્તારની અંદર આ રાહવીર યોજના જે આપ જોઈ રહ્યા છો પોસ્ટરો બધા જોડે, એ રાહવીર યોજના છે જે રોડ સેફ્ટી અંતર્ગત છે. તો રાહવીર યોજના એવી છે કે કોઈ પણ વ્યક્તિ ગાડી લઈને જતો હોય રોડ ઉપર તો એને એક્સિડન્ટ થાય, તો એક્સિડન્ટ થાય ત્યારે એનો એક કલાકની અંદર, એટલે કે ગોલ્ડન અવર, એક કલાકની અંદર એનો જીવ બચાવવા માટે આપણે એને હોસ્પિટલમાં દાખલ કરવા માટે આપણે એની સેવામાં તત્પર રહીશું. જેનું એને નામ આપવું પડશે પોલીસ સ્ટેશન કે સાહેબ, મારું આ નામ છે અને આ વ્યક્તિને આ જગ્યાએ એક્સિડન્ટ થયેલ છે, તો હું પોલીસ સ્ટેશન ત્યાં દવાખાને પહોંચાડું છું. એને ગોલ્ડન અવર કહેવાય છે. એક કલાકની અંદર દવાખાને પહોંચાડશે અને એને કોઈ એવું ફેટલ, ફેટલ એટલે કે કોઈ એવું જીવલેણ મૃત્યુ એવું થાય, મૃત્યુ થવાની સંભાવના હોય એવો એક્સિડન્ટ થયેલો હોય, અથવા તો કોઈ એક અંગ એનું કપાઈ ગયેલું હોય, અથવા તો 3 દિવસ એને દવાખાને હોસ્પિટલે દાખલ રાખવામાં આવેલો હોય, તો એ ગોલ્ડન અવરની અંદર એને ત્યાં પહોંચાડે તો એ રાહવીર જેને કહેવાય, જેણે ત્યાં દવાખાને પહોંચાડેલો હોય, એ રાહવીરને 25,000નું ઇનામ આપવામાં આવશે અને 15મી ઓગસ્ટના રોજ એનું પ્રશંસાપત્ર તેમજ 25,000 રૂપિયા રોકડ પુરસ્કાર આપી એમનું સન્માન કરવામાં આવશે. બસ, અસ્તુ. જય હિન્દ, જય ભારત.